ktv વિશેષમાં સુરતથી સમાચાર મળ્યા છે કે માંડવીના વરેઠી ગામમાં એક દંપતી પર ગામના સરપંચના ભાઈના પરિવારે કરાયેલા હિંસક હુમલાએ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે. આ ઘટનામાં મહિલાને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે તડકેશ્વરની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ત્યારે દંપતીના આરોપ મુજબ સરપંચના ભાઈનો દીકરો ચપ્પુ સાથે ટોળું લઈને ઘરમાં ઘૂસ્યો હતો અને હુમલો કર્યો હતો. આકસ્મિક રીતે શરૂ થયેલો વિવાદ ત્યારે ભડક્યો જ્યારે પતિએ રસ્તામાં કાર અથડાવી દેતા વાહન ચલાવનારને ટક્કર વિશે પૂછ્યું, જેના પગલે આખી ઘટના ઝઘડા અને હિંસામાં ફેરવાઈ ગઈ હતી. હાલ તોફાની તત્વો સામે માત્ર સામાન્ય કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે, જે અંગે ઇજાગ્રસ્ત પરિવાર અને કોંગ્રેસના નેતાઓએ પોલીસની નિષ્પક્ષતા પર સવાલ ઉઠાવ્યા છે. સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને માંડવીના પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરી ઇજાગ્રસ્ત મહિલાની મુલાકાત માટે હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ માંડવી પોલીસ સ્ટેશન પર જઈને પીઆઈને રજૂઆત કરી હતી કે દબાણ મુક્ત અને નિષ્પક્ષ તપાસ કરાવવામાં આવે.
ભાવનાબેન સરમુખભાઈ.
ભાવનાબેન, શું ઘટના બની?
એ એના પપ્પાની ઉપર ગાડી મારી હતી ઈશ્વરભાઈએ.
એ કોણ છે ઈશ્વરભાઈ?
સરપંચનો નાનો ભાઈ ને સરપંચનો ભાઈનો છોકરો. એ લોકો એના મારા ઘેરે આવીને, ખુદ અમારા ઘેરે આવીને મને ને મારા ઘરવાળાને બેવને માર્યા. ને માર્યા ને ચપ્પુ મારા ઘરવાળાને મારીને લાખી દીધો નીચે, તો મારા ઘરવાળાને ચપ્પુ મારી દેતેલા. તો મારા ઘરવાળાની ઉપર મેં પડી તો મારા હાથમાં ચપ્પુ માર્યો ને મારા ઘરવાળાને બેહોશ કરીને નીચે લાખી દીધેલો. ને ટોળો વળીને આવેલા સાહેબ, ટોળો વળીને આવ્યા અને બહુ જ મારે ને અમે તો મેં ને મારા ઘરવાળાને, મારી નણંદ હતી બે, તે જ છોડવે, બીજું કોઈ નહીં. ને મારો નાનો દિયોર માંદો છે, તો મારા સાસુ લોકો ઘરમાં હતા બધા.
એટલે હું કામ ઝઘડો થયો?
એ મારા ઘરવાળાની ઉપર ગાડી મારેલી એ લોકો ને.
તમે કહેવા ગયા?
હા, અમે કહેવા નથી કે અમારા ઘેરે જ આવીને એ લોકો ઘેરે જ આવ્યા ડાયરેક્ટ.
લડવા માટે?
હા, લડવા માટે એના ભાઈના છોકરા હાથે. ને પછી ટોળો વળીને બધા આવ્યા.
પોલીસ ફરિયાદ કરી તમે?
હા, મેં ફોન કરેલો 112 પર.
પોલીસ આવેલી?
હા, 112 પર મેં ફોન કરેલો હતો. ને ટોળો વળીને આવ્યા ને મને બહુ જ માર્યા સાહેબ. મારા ઘરવાળાને મારી મારીને નીચે લાખી દીધો ને બેહોશ થઈ ગયો. મારા ઘરવાળાને કઈ ખબર બી નહીં. ને એનો ભાઈનો છોકરો ચપ્પુ માર્યું હતું તે મેં મારા ઘરવાળાની અગાડી પડી હોય તો મારા હાથમાં 6 ટાંકા આવેલા છે ને એક પાસે એક ટાંકો આવેલો છે. ને મારા કપડા કાઢવાનું કે એના કપડા ફાડો ને એને કપડા કાઢો ને એના બાજુ ખેંચી લાવો ને એને બી બહુ મારો એવું કે. મારો ઘરવાળો તો મારે વચમાં પડવું જ પડે ને સાહેબ. ને દર વખતે એ લોકો એવું જ કર્યા કરશે ને અમારી મેં સત્તા છે એમ કે અમારે કોઈથી ચોંકવાનું નથી એવું પણ કે. તમારું કોઈ આવે નહીં એમ કે એને મારો ને ટાટિયા ભાંગી કાઢો એવું કે સાહેબ. અમારા નાના નાના બે છોકરા છે, અમને આવું થાય અમારું કોણ જોઈ સાહેબ? દર વખતે એ લોકો એવું જ કર્યા કરે. અમે મજૂરી કરીને ખાઈએ સાહેબ.
શું નામ છે, ક્યાંના રહેવાસી છે અને શું ઘટના બની હતી?
વરેઠી ગામ, માંડવી તાલુકો. મેં જટલો કરંજ, તે ઈશ્વરભાઈ ગાડી લઈને આવટલે એકો મારી પર ઉપર ગાડી મારી, એકો મારી એટલે મેં એને કહેવાનું કીધું કે ભાઈ તું જ્યારે હોય તો એકો કેમ ઉપર મારે? તો એક જ બોલ્યો ને ત્યાંથી ઘરે ના આવી ગયો. ઘરે જઈને મેં જતો રહ્યો મારા કામ સારું કરીને કરંજ. કરંજથી આવું એટલે અમલો બધાને હાથે બધાને કહી દીધું કે બધા છોકરાને એને લઈને ઘરે આવ્યો ને ઘરે આવીને મને મારવાનું જ ચાલુ કરી દીધું. ને ઘરે મને મારીને બેહોશ કરી દીધો. મારી ઘરવાળાને ચપ્પુ મારી બેઠો.
કોણે માર્યા ચપ્પુ?
એ
કોણ છે યોગેશ? કોણ છે?
ઓગેશ એ સરપંચનો ભત્રીજો.
ભત્રીજો થાય.
હા, પોલીસે કાર્યવાહી કરી પણ બેહાડી લાવ્યા પછી હાલના રાતના છોડી મૂક્યા પાછા
તો પોલીસે કાર્યવાહી નહીં કરી? તમારી વહુ કાં છે હમણાં?
હોસ્પિટલમાં, સિપામાં.
સારવાર હેઠળ છે.
હા,
તો કેટલા લોકોના ટોળું આવેલું?
એ બહુ ટોળું આવેલું ને મેં તો એકલો જ હતો.
એટલે તમારી શું માંગ છે આજે?
મારી તો માંગ એ જ છે કે એને સજા મળવું જોઈએ.
તમે પોલીસ સ્ટેશનમાં આવ્યા તો શું કહે છે?
પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી છે.
આપેલી?
હા જી.
કોણે તમને કીધું કે જેલમાં બેસી જાઓ?
તડકેશ્વરવાળા પોલીસવાળાએ મને આવ્યા અને મને કહે કે તને બી કહે કે મને તને બેહાડી દેસા એવું કહે છે ઇધારે રાતના કે તું નશામાં હતો એમ કે. નશામાં એ લોકો હતા ને મને નશામાં ગણે છે એ લોકો, એ જમાદાર.
એવું કોણ કહે? જમાદાર એવું કે?
હા, અમરે જઈને ટાંગાડી જઈને કહે છે કે તું રજા માંગી લે.
આ પોલીસવાળા એને કેમ બચાવે?
હા, એ મને એ ખબર નહીં, એ ભાજપના માણસ એટલે એ લોકોને બચાવ કરે.
એટલે મારવાવાળા ભાજપના માણસ છે, એટલે આ પોલીસવાળા કામ નથી કરતા.
હા, ભાજપના માણસ છે. હા, એટલે કામ નહીં કરતા.
શું નામ છે, ક્યાંના રહેવાસી છે અને શું ઘટના બની હતી?
વરેઠી ગામ, માંડવી તાલુકો. મેં જટલો કરંજ, તે ઈશ્વરભાઈ ગાડી લઈને આવટલે એકો મારી પર ઉપર ગાડી મારી, એકો મારી એટલે મેં એને કહેવાનું કીધું કે ભાઈ તું જ્યારે હોય તો એકો કેમ ઉપર મારે? તો એક જ બોલ્યો ને ત્યાંથી ઘરે ના આવી ગયો. ઘરે જઈને મેં જતો રહ્યો મારા કામ સારું કરીને કરંજ. કરંજથી આવું એટલે અમલો બધાને હાથે બધાને કહી દીધું કે બધા છોકરાને એને લઈને ઘરે આવ્યો ને ઘરે આવીને મને મારવાનું જ ચાલુ કરી દીધું. ને ઘરે મને મારીને બેહોશ કરી દીધો. મારી ઘરવાળાને ચપ્પુ મારી બેઠો.
કોણે માર્યા ચપ્પુ?
એ
કોણ છે યોગેશ? કોણ છે?
ઓગેશ એ સરપંચનો ભત્રીજો.
ભત્રીજો થાય.
હા, પોલીસે કાર્યવાહી કરી પણ બેહાડી લાવ્યા પછી હાલના રાતના છોડી મૂક્યા પાછા
તો પોલીસે કાર્યવાહી નહીં કરી? તમારી વહુ કાં છે હમણાં?
હોસ્પિટલમાં, સિપામાં.
સારવાર હેઠળ છે.
હા,
તો કેટલા લોકોના ટોળું આવેલું?
એ બહુ ટોળું આવેલું ને મેં તો એકલો જ હતો.
એટલે તમારી શું માંગ છે આજે?
મારી તો માંગ એ જ છે કે એને સજા મળવું જોઈએ.
તમે પોલીસ સ્ટેશનમાં આવ્યા તો શું કહે છે?
પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી છે.
આપેલી?
હા જી.
કોણે તમને કીધું કે જેલમાં બેસી જાઓ?
તડકેશ્વરવાળા પોલીસવાળાએ મને આવ્યા અને મને કહે કે તને બી કહે કે મને તને બેહાડી દેસા એવું કહે છે ઇધારે રાતના કે તું નશામાં હતો એમ કે. નશામાં એ લોકો હતા ને મને નશામાં ગણે છે એ લોકો, એ જમાદાર.
એવું કોણ કહે? જમાદાર એવું કે?
હા, અમરે જઈને ટાંગાડી જઈને કહે છે કે તું રજા માંગ.